ઉચ્ચ શિક્ષણમાંથી સેમિસ્ટર પ્રથા નાબૂદ કરવાની એ બી વી પી દ્વારા માંગ કરવામાં આવી છે. ભરૂચ ખાતે પત્રકાર પરિષદ યોજી શિક્ષણ વિભાગ દ્વારા વાર્ષિક શિક્ષણને બદલે સેમિસ્ટર પદ્ધતિ કરી દેવાથી વિદ્યાર્થીઓ પર શિક્ષણનું ભારણ વધ્યું છે તેમ એબીવીપીના નરેશ દેસાઈ તેમજ ચિંતન જોશી કહી ઉચ્ચ શિક્ષણમાંથી સેમિસ્ટર પ્રથા રદ કરવાની માંગ કરી હતી. સેમિસ્ટર પ્રથાના કારણે વિદ્યાર્થીઓની સર્જનશીલતા, કળા આવડતને ઉજાગર કરનારા યુવક મહોત્સવ, સાંસ્કૃતિક કાર્યક્રમોમાં સહભાગિતા ઘટી રહી છે. એનસીસી જેવા દેશપ્રેમ અને અનુશાસન શીખવતા તથા એનએસએસ જેવા સમાજસેવાના ઉપક્રમોમાં વિદ્યાર્થીઓની રુચિ ઓછી થઈ રહી છે. આ ઉપરાંત એ બી વી પી દ્વારા સ્વનિર્ભર કોલેજોના મનસ્વી ફી વધારા સહિત શૈક્ષણિક અને આર્થિક નિયંત્રણ લાદવા માટે કમિશનની રચનાની માંગ પણ કરવામાં આવી છે.
ચૌદ એપ્રિલના બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિના રોજ પચીસ યુનિવર્સિટીના બસો તેતાળીસ પ્રાધ્યાપકોનો એક એક દિવસીય સેમિનાર ગોઠવવામાં આવ્યો, જેમાં આખા દિવસભર સેમિસ્ટર સિસ્ટમના ફાયદા ગેરફાયદા સમજાવવામાં આવ્યા, જેમાં પંચાણું ટકા પ્રાધ્યાપકોનો પણ મત હતો કે આ સેમિસ્ટર સિસ્ટમ નાબૂદ થવી જોઈએ તથા વિદ્યાર્થીઓના સર્વેમાં પણ નેવુંથી પંચાણું ટકા રેશિયો આવે છે કે સેમિસ્ટર સિસ્ટમ નાબૂદ થવી જોઈએ. સેમિસ્ટર સિસ્ટમ ગુજરાત તથા દેશના કલ્ચર, સામાજિકને ઢાંચા સાથે સમન્વય થતો નથી, તેથી વિદ્યાર્થીઓને કેટલીક પ્રવૃત્તિઓ પણ બંધ કરવામાં થતી નથી એમનાથી, જેના કારણે સેમિસ્ટર સિસ્ટમ રદ થવી જોઈએ. સેમિસ્ટર સિસ્ટમે ખાસ કરીને ત્રણ કામ મુખ્યત્વે શૈક્ષણિક ક્ષેત્રમાં બગાડ્યા છે: પ્રવેશ, પરીક્ષા અને પરિણામ. આ ત્રણેય કામો એક સાથે થતા નથી, ઢંગથી થતા નથી, રિઝલ્ટ ખરાબ આવે છે, એમાં વિદ્યાર્થીઓનો પણ ખૂબ લોસ થાય છે. એટલે વિદ્યાર્થી પરિષદ દ્વારા આગામી દિવસોમાં સેમિસ્ટર સિસ્ટમનો જોરદાર વિરોધ કરવામાં આવશે.